ગુજરાતી ટૂંકી વાર્તા સૌથી મોટી ચીજ. એક દિવસની વાત છે, બિરબલ એ દિવસે સભામાં આવ્યો નહોતો. તેવામાં બાદશાહ અકબરે તેના ચાર સભાસદોને એક પ્રશ્ન પૂછ્યો કે સંસારમાં સૌથી મોટી ચીજ કઈ છે, અને તેમને આ પણ ચેતવણી આપી કે જો તેઓ ચાર જણા તેના આ પ્રશ્નનો સાચો જવાબ નહીં આપે તો તે ચારેયને ફાંસીની સજા કરવામાં આવશે. તે ચાર હજુરિયા બાદશાહના ખૂબ જ મોઢે ચડેલા હતા અને અવારનવાર બિરબલની બદબોઈ કરતા રહેતા હતા. આજે તો ભારે ફસામણમાં આવી ગયા હતા. તે ચારમાંથી એક જણાએ બાદશાહને ઉત્તર આપ્યો, ખુદાની ખુદાઈ સૌથી મોટી ચીજ છે. બીજાએ કહ્યું, બાદશાહ સલામત સૌથી મોટા છે. એના પછીના બીજા બે જણાઓએ જે જવાબ આપ્યો તેનાથી પણ બાદશાહને જરાય સંતોષ થયો નહીં. તે એકદમ ગુસ્સે થઈ ગયો. તેમને યોગ્ય ઉત્તર શોધી લાવવાની બાદશાહે 7 દિવસની મુદત આપી અને એ સાથે તેમને સ્પષ્ટ જણાવી પણ દીધું કે જો તમારા જવાબથી મને સંતોષ નહીં થાય તો તમને ચારેયને ફાંસી પર ચડાવી દેવામાં આવશે. એ બિચારા મોઢું ઉતારીને ત્યાંથી ચાલ્યા ગયા. ફાંસીના નામથી જ તેમના તો મોતિયા મરી ગયા હતા. આમ જોત જોતામાં 6 દિવસ તો પસાર થઈ ગયા, પરંતુ તેમને કોઈ સંતોષજનક ઉત્તર જડ્યો નહીં. તેમણે છેવટે અંદરો અંદર મંત્રણા કરીને બિરબલની પાસે જવાનું નક્કી કર્યું, કેમ કે તે જાણતા હતા કે આ સવાલનો સાચો જવાબ માત્ર એક બિરબલ જ આપી શકે તેમ છે. બિરબલની પાસે જઈને તેમણે હાથ જોડીને બધી વાત કહી સંભળાવી અને બાદશાહના પ્રશ્નનો ઉત્તર પૂછ્યો. બિરબલે તેમનો પ્રશ્ન સાંભળીને હસીને કહ્યું, હું તમારા પ્રશ્નનો ઉત્તર અવશ્ય આપીશ, પરંતુ મારી એક શરત તમારે માનવી પડશે. અમને તમારી એક શરત તો શું, પણ હજારો શરતો મંજૂર છે. બોલો, તમારી કઈ શરત છે? તેમણે પૂછ્યું. બિરબલે કહ્યું, તમારે ચારેને તમારા ખભા ઉપર મારા ખાટલાને ઉપાડીને સભા મહેલ સુધી લઈ જવો પડશે. તે સાથે તમારામાંથી એક જણાએ મારો હોકો પણ ઉપાડી લેવો પડશે, જેને હું પીતો જઈશ. એક જણ મારા જૂતા લઈને ચાલશે. બોલો, મારી શરત તમને મંજૂર છે? જો કોઈ બીજો પ્રસંગ હોત અને બિરબલ તેમને આ પ્રમાણે કરવાનું કહે તો તે હરગીજ ન માનતા, પરંતુ જ્યારે તેમને ફાંસી ચડવાનો ડર લાગી રહ્યો હતો ત્યારે તેમણે બિરબલની શરત મંજૂર રાખવી પડી. તે તરત જ તૈયાર થઈ ગયા. તેમણે તે જ પ્રમાણે કર્યું જેવું બિરબલે તેમને કહ્યું હતું. તે ચારેય બિરબલના ખાટલાને ઉપાડીને તેનો હોકો અને જૂતા લઈને ચાલી નીકળ્યા. બિરબલ હોકો પીતો પીતો ચાલ્યો જતો હતો. લોકો આશ્ચર્યથી આંખો ફાડીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. એમણે બિરબલના ખાટલાને સભાની વચ્ચે મૂકી દીધો. બિરબલે ખાટલા પરથી નીચે ઉતરીને બાદશાહને કહ્યું, બાદશાહ સલામત, આપને આપના સવાલનો સાચો જવાબ મળી જ ગયો હશે. સંસારમાં સૌથી મોટી ચીજ છે ગરજ. બાદશાહ આ સાંભળીને હસી પડ્યો. વાસ્તવમાં તે તેના પેલા મોઢે ચડી ગયેલા હજુરિયાઓને બોધપાઠ આપવા માગતો હતો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.